વલસાડમાં પડી રહેલા વરસાદને લઈને તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. જિલ્લામાં પડી રહેલા વરસાદને લઈને શાળા કોલેજમાં રજા આપી દેવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા ડિઝાસ્ટર મેનેજમેન્ટની મુલાકાત લેવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા તમામ સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે.
જિલ્લાના કુલ ઓગણપચાસ રસ્તાઓ ભારે વરસાદના કારણે ઓવરટોપિંગ થતા બંધ થયા છે. સાથે જ મધુબન ડેમમાં પાણીની ભારે આવક થતાં ડેમમાંથી પાણી છોડવાની કામગીરી હાથ ધરાઈ છે, જેને લઈને દમણગંગા નદીના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જાહેર કરાયું છે. સાથે જ તંત્રના સંબંધિત અધિકારીઓને પણ તૈનાત રાખવામાં આવ્યા છે. વલસાડમાં એક એનડીઆરએફની ટીમ પણ એલર્ટ મોડમાં છે. તંત્ર તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે એલર્ટ મોડ પર રાખવામાં આવી છે.
છેલ્લા અડતાલીસ કલાકથી વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના પગલે વરસાદના પગલે વહીવટીતંત્ર એલર્ટ છે. નીચાણવાળા વિસ્તારમાં સાયરનથી અને અમારી એનડીઆરએફની જે ટીમો છે એ પણ સતર્કતા માટેની જાહેરાત કરી રહી છે અને અત્યારે પણ લો લાઇન જે એરિયા છે તે કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. લોકોને અમારી એક નમ્ર અપીલ છે વહીવટીતંત્ર તરફથી કે જ્યારે વરસાદ વધુ હોય ત્યારે ઘરની બહાર ન નીકળવા માટે એક અપીલ છે. સાથે સાથે વહીવટીતંત્ર તરીકે અમે એક જાહેરનામું પણ બહાર પાડેલું છે કે જ્યાં ડીપનો એરિયા હોય ત્યાં એ લોકો અત્યારે ક્રોસ ના કરે. પોલીસ તંત્રને પણ એલર્ટ કરેલું છે કે જ્યાં ડીપ છે ને ઓવરટેપિંગ થઈને વરસાદ જતું હોય ત્યાં કોઈ પણ બાઇકવાળા અથવા તો ગાડીવાળા ત્યાંથી પસાર થવાની હિંમત ના કરે અને ત્યાં કોઈ પણ ન નીકળે એ માટે જીઆરડીના જવાનો પણ તૈનાત કરેલા છે. વધુમાં બોર્ડ પણ મુકાયેલા છે. છતાં પણ તમામ નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે જ્યારે વધારે વરસાદ છે ત્યારે તમારી સલામતી એ સૌથી મોટો પ્રશ્ન છે, એટલે આ બધા સલામત રહો, ઘરમાં રહો અને જ્યાં સુધી વરસાદ ચાલુ છે ત્યાં સુધી પોતાના પરિવારનું અને પોતાનું ધ્યાન રાખો.
વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ઔરંગા નદી બે કાંઠે જોવા મળી રહી છે, જેના કારણે વહીવટીતંત્ર સજાગ જોવા મળ્યું છે. ઔરંગા નદી સપાટી ઊંચી થાય તે પહેલા વલસાડના પારડી સાંઢપોર ખાતે હૂટર વગાડવામાં આવ્યા અને લોકોને એલર્ટ કરાયા. ઔરંગા નદી ભયજનક સપાટી હટાવે તે પહેલા હૂટર વગાડ્યા. વલસાડ જિલ્લાની તમામ નદીઓ બે કાંઠે જોવા મળી રહી છે, ત્યારે વલસાડની ઔરંગા નદી ભયજનક સપાટી નજીક આવતા તંત્ર કામે લાગ્યું છે.